Vadodara M S યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટી ફરી એકવાર વિવાદમાં આવી છે. એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીનું પરિણામ વિલંબિત. બે મહિના બાદ પણ પરિણામ ન આવતા વિદ્યાર્થીઓમાં રોષ ફેલાયો છે. સપ્ટેમ્બરમાં લેવાયેલી પરીક્ષાનું હજી સુધી પરિણામ જાહેર થયું નથી. બારસોથી વધુ વિદ્યાર્થીઓ પરિણામની રાહમાં છે. ઉત્તરવહી ચકાસણી પૂર્ણ છતાં ટેબ્યુલેશનની કામગીરી અધૂરી છે. કોન્વોકેશનની તૈયારીમાં ફેકલ્ટીનું તંત્ર વ્યસ્ત છે. પરિણામ અટક્યું છે. પરિણામ અટકતા વિદ્યાર્થીઓની નવા સેમેસ્ટર માટે મુશ્કેલી સર્જાઈ રહી છે. યુનિવર્સિટીના મિસમેનેજમેન્ટ સામે ભારે રોષ વ્યક્ત કરાયો છે. Associate editor Amit Thakor phone line પર જોડાઈ ગયા છે. જી અમિત, એક્ઝામનું જે પરિણામ છે તેમાં વિલંબ થઈ રહ્યો છે, તેના કારણે વિદ્યાર્થીઓ રોષે ભરાયા છે. શું વિગત?
વડોદરાની એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટી જે સૌથી મોટી ફેકલ્ટી છે ને જેમાં સૌથી વધારે વિદ્યાર્થીઓ ભણે છે, તેનું શિક્ષણ કાર્ય ખોરવાઈ ગયું છે. એટલા માટે કારણ કે પરિણામમાં વિલંબ થઈ રહ્યો છે. જે પરીક્ષા લેવામાં આવી હતી તેનું પરિણામ હજી બે મહિના બાદ પણ નથી આવ્યું. તેને કારણે આગલા સેમેસ્ટરની તૈયારીઓ કેવી રીતે કરવી તેને લઈને પરિણામ જે વિદ્યાર્થીઓ છે તેમની મુશ્કેલી વધી ગઈ છે. એમએસ યુનિવર્સિટીનું જે તંત્ર છે, આ પ્રથમ વખત એવું નથી બન્યું કે વિદ્યાર્થીઓના જે પરિણામ છે એ અટવાયા હોય. આ અગાઉ પણ ત્રણ ત્રણ ચાર ચાર મહિના સુધી પરિણામો નહીં આવવાની ઘટનાઓ બની છે, પરંતુ આ વખતે પણ બારસોથી વધુ વિદ્યાર્થીઓ જે એફવાય, એસવાય અને ટીવાયમાં ભણે છે તેમનું પરિણામ હજી નથી આવ્યું. ઉત્તરવહી ચકાસણી પૂર્ણ થઈ ગઈ છે, પરંતુ ટેબ્યુલેશનની કામગીરી નથી થઈ. તેને કારણે ક્યાંક ને ક્યાંક જે મિસમેનેજમેન્ટ જોવા મળી રહ્યું છે એમએસ યુનિવર્સિટીના સત્તાધીશોનું, તેને કારણે એમએસ યુનિવર્સિટીની સૌથી મોટી ફેકલ્ટીના બારસોથી વધુ વિદ્યાર્થીઓ આગલા સેમેસ્ટરની તૈયારીઓ કેવી રીતે કરવી તેને લઈને દ્વિધામાં મુકાઈ ગયા છે, મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. પરિણામ જલ્દી આવે તેને લઈને વિદ્યાર્થી સંગઠનો દ્વારા પણ ઉગ્ર રજૂઆતો કરાઈ રહી છે અને આ મુદ્દે આંદોલન થાય તો પણ નવાઈ નહીં, પરંતુ હવે જે મેનેજમેન્ટ છે, સત્તાધીશો છે, તેને પરિણામ જલ્દી પણ જલ્દી જાહેર થાય તે માટે તૈયારીઓ કરવી પડશે અને પરિણામ જો સમયસર આવશે તો આગલા સેમેસ્ટરની તૈયારીઓ વિદ્યાર્થીઓ કરી શકશે.
જી અમિત, વિગત બદલ આપનો આભાર.